Arshad Jariwala, Gujarat Pradesh Congress joint secretary.
આજે કઈ રીતે જન આક્રોશ રેલી કાઢવામાં આવી હતી અને કોણ કોણ આમાં હાજર હતા?
આજે પ્રજાનો એક પ્રચંડ અવાજ, પ્રજાની વેદના, નિસહાય પ્રજાનો અવાજ એક સંઘનાદના રૂપે બહાર પડ્યો હતો. આજની આ રેલીનો એ પણ રેલો હતો, જેમાં AICC પ્રભારી મુકુલ વાસનિકજી, અમારા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાજી, વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરીજી, માજી પ્રદેશ પ્રમુખ અને મંત્રી શ્રી ભરતભાઈ કરશન બાપુ અને અનેક બીજા મહાનુભાવો આ રેલીમાં સામેલ થયા હતા અને ત્રણ થી ચાર હજાર લોકોનો પ્રચંડ રેલો આજે નીકળ્યો હતો. એની વેદના એવી હતી કે સુરત મહાનગરપાલિકામાં આ ભાજપ શાસન છેલ્લા ત્રીસ વર્ષથી લોકોને માત્ર ને માત્ર વાયદાઓ અને જૂઠા જૂઠાણાઓ ચલાવી રહી છે. રોડમાં ખાડો છે કે ખાડોમાં રોડ છે, ટેક્સ મોંઘા, વીજળી મોંઘી, કોઈ જાતનું ફેસિલિટી નહીં, વારંવાર આઇલેન્ડો બનાવવા, વારંવાર ખોટા ખર્ચા કરવા, મેટ્રોથી પ્રજા ત્રાહિમામ, મોંઘો ટેક્સ, મોંઘો પ્રોફેશનલ વેરો અને અનેક સમસ્યાઓથી ખતપતતી આ મહાનગરપાલિકાનો હવે અંત નજીક છે. હવે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કોંગ્રેસ પ્રચંડ બહુમતીથી સત્તા હાંસલ કરવા જઈ રહી છે.
રેલી ક્યાંથી ક્યાં કાઢવામાં આવી હતી?
આ રેલી કતારગામ દરવાજાથી સુરત મહાનગરપાલિકાના દ્વાર સુધી આવી હતી.
આજની રેલી જે કાઢવામાં આવી હતી, તો આગામી સમયમાં કોંગ્રેસ દ્વારા શું અન્ય કોઈક પ્રવૃત્તિ કરવામાં આવશે? કઈ રીતે સરકાર સામે આંદોલન?
પ્રજાને લાગતા દરેક પ્રશ્નોમાં હવે કોંગ્રેસ મેનો રોડ પર હશે. કોંગ્રેસના દરેક સૈનિકો હવે રોડ પર હશે અને પ્રજાના પ્રશ્નો લઈને જન આક્રોશનો શંખનાદ આજે શરૂ થયો છે. હવે દરેક પ્રજાજનનો અવાજ કોંગ્રેસ લઈને ચાલશે અને કોંગ્રેસના અવાજથી ભાજપના શાસનના દરવાજાઓ બંધ થઈ રહ્યા છે.
માવતર પાર્ટી છે આઝાદીથી આજ લઈને જોઈએ તો, અને આજે દેશમાં ક્યાંક ને ક્યાંક એક બાજુ આભાસી વાતાવરણ ઊભું થઈ રહ્યું છે જે ભાજપ અને આમ આદમી પાર્ટી દ્વારા થઈ રહ્યું છે, અને કોંગ્રેસ એક વાસ્તવિકતા તરફ પ્રયાણ કરે છે. તો મારો એક લોકશાહીના પ્રેમી તરીકેનો મારો ધર્મ છે અને મારું કર્મ છે કે મારે ઘરે ઘરે એક એક લોકશાહી પ્રેમી સુધી એ વાત પહોંચાડવી કે વાસ્તવિકતા તરફ પ્રયાણ કરીએ, માવતર પાર્ટી એટલે કે કોંગ્રેસ તરફ પ્રયાણ કરીએ.
તમે પોતે ધર્મ સત્તા અને રાજસત્તા બંને સાથે જોડાયેલા છો, શું કહેશો લોકો?
જી જી ધર્મ ધર્મ હોય છે, પણ પોતાના સ્વાર્થ માટે ધર્મના નામે અધર્મ કરવા તો એની શાન ઠેકાણે લાવવી એ દેશ પ્રેમી અને ધર્મ પ્રેમીનો ધર્મ છે, જે હું નિભાવવા જઈ રહ્યો છું.
વાત કરીએ તો હમણાં માર્ચ સાતમાં શંકરાચાર્યજીએ રોટી જવું પડ્યું, ત્યાં યુપીમાં તોફાન થયું.
જી, શંકરાચાર્ય એ શિવનો અવતાર છે અને દેશની અંદર શંકરાચાર્યનું અપમાન થઈ રહ્યું છે અને એક બાજુ સનાતન પ્રેમની પોતાના સ્વાર્થ માટે ડિસ્કશનો થાય છે. આવું ભૂતકાળમાં ક્યારેય નહોતું. અમે ડંકાની ચોટ પર લડીશું અને આ બધું બંધ કરાવીશું.
ગુજરાતમાં અત્યારે સાધુ સંતો અને લોકો સુધી કઈ રીતે તમે કામગીરી કરો?
જી, મેં એ જ કહ્યું ને કે લોકો શાણા છે, એને માત્ર એટલું સમજાવવાનું છે કે આ આભાસ છે અને આ વાસ્તવિકતા છે. બાકી લોકો નિર્ણય લેશે કે આજ સુધી ધર્મના નામે જે ગેરમાર્ગે દોર્યા, લોકો જ એની શાન ઠેકાણે લાવશે, ભરોસો છે.
ત્રીસ વર્ષથી વધુ સમયથી સત્તા ઉપર છે, તો કઈ રીતે તમે લોકો સુધી પહોંચવાનું શું કરશો?
જી, ત્રીસ વર્ષથી સત્તા ઉપર છે, એક્સેપ્ટેડ, એ તો આખી દુનિયા જાણે છે, પણ કઈ એચીવ કર્યું તો કયા આધારે કર્યું? ધર્મને આગળ કરીને અધર્મ કર્યા. મેં મારી સ્પીચમાં પણ કહ્યું, સાહેબ, સ્મશાન સુધી લડીશું. જ્યારે કોઈ ગાયને કાપીને ગાય ઉપર ભગવા રાખીને એના દાનથી જો પોતાના રોટલા શેકતા હશે તો એ લોકોને ઘરે ઘરે જઈને ખુલ્લા પાડીશું.
કોઈ ચૂંટણી પણ નથી, કોઈના મત પણ નથી લેવાના, કોઈ સરકાર પણ બદલવાની નથી, પણ આ સુરત શહેરના લોકોની જે તકલીફો છે, જે પીડા છે, જે દર્દ છે, જે ફરિયાદ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોર્પોરેશન સુધીની આ પદયાત્રા આપણે કરવા જઈ રહ્યા છે. કમિશનરે પાંચ વાગ્યાનો ટાઈમ આપ્યો છે, એટલે કોઈ વધારે સમય નહીં લેતા તમને બધાને કહું છું કે આજે તો આ શરૂઆત કરી છે. સુરત શહેરના ત્રીસે ત્રીસ વોર્ડમાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો જઈશું, દરેક વોર્ડના લોકોના પ્રશ્નો સાંભળીશું, એમની ફરિયાદો છે, એમની તકલીફો છે, સમસ્યાઓ છે, એને લઈને દરેક વોર્ડમાં પદયાત્રા કરીશું. આ સરકારનો ભ્રષ્ટાચાર, આ સરકારની પોલ ખુલ્લી પાડીશું અને સમય આવે ત્યારે જેમ હમણાં વોટ ચોરી પકડી ગઈ છે, એ વોટ ચોરોને સમય આવે ત્યારે ઘરમાંથી બહાર કાઢીને રસ્તા પર દોડાવીશું. એ સંકલ્પ સાથે આજે આપણે સૌ આ યાત્રામાં જોડાઈએ. તમે બધા ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છો, બધાનો ખૂબ ખૂબ આભાર.